Patan માં નર્મદા વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. રવિ સિઝનની શરૂઆતમાં ખેડૂતો પર આફત. કેનાલનું કામ ચાલુ હોવા છતાં પાણી છોડાયું છે. કેનાલ ઓવરફ્લો થઈ છે. ખેતરમાં પાણી ફરી વળ્યા છે. અજમો વાવેલો હતો તે ખેતરમાં પાણી ફરી વળ્યું છે. સમીના બાદરગંજ ગામે પસાર થતી અમરાપુર માઇનર કેનાલ ઓવરફ્લો થઈ છે અને જે ખેતરમાં રવિ પાક વાવ્યો હતો ત્યાં પાણી ફરી વળ્યા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા અશરફ પાસેથી. જી અશરફ, વગર વરસાદે ખેતર પાણી પાણી થઈ ગયું છે.
બિલકુલ સંધ્યા, રવિ સિઝનની શરૂઆત થઈ ગઈ અને હવે ખેડૂતોને ક્યાંક રવિ પાકો માટે નર્મદા કેનાલ થકી સિંચાઈની પાણીની જરૂરત પડશે, પરંતુ તે પહેલા જ જે હારીજ વિસ્તારમાં આવતી નર્મદાની માઇનર કેનાલ જે અમરાપુર ગામે પસાર થાય છે, ત્યાં કેનાલનું સમારકામ ચાલુ હતું, પરંતુ તેમ છતાંય અધિકારીઓની બેદરકારીને કારણે રાત્રિ દરમિયાન પાણીના ગેટ ખુલ્લા કરવામાં આવે છે, જેના કારણે આગળ કેનાલ બ્લોક હતી, એના કારણે કેનાલ ઓવરફ્લો થવા પામે છે. અને નજીકમાં જે બાદરપુર ગામ છે જ્યાં ખેતરમાં ખેડૂતોએ અજમાનું વાવેતર કરેલું હતું, તો આ વાવેતરમાં કેનાલનું પાણી ભરી હતા ખેડૂતોને આર્થિક નુકસાની જોવા મળી છે. એટલે ચોક્કસ કહીએ કે હવે રવિ સિઝન શરૂ થઈ છે, કેનાલોમાં પાણી છોડવામાં આવશે, પરંતુ આ જ રીતે જ્યાં કેનાલોમાં ગાબડા પડવાની સ્થિતિ સર્જાશે તો ત્યાં કેનાલોમાં ઓવરફ્લો થવાની સ્થિતિ છે, કારણ કે અગાઉ જ અધિકારીઓ દ્વારા ગ્રાઉન્ડ લેવલ ઉપર તપાસ કરવામાં નથી આવતી કે કેનાલનું સમારકામ કેટલું થયું છે કેટલું નહીં. તે પહેલા જ ઓફિસમાં બેઠા બેઠા પાણી છોડવાનો હુકમ કરવામાં આવે છે, એના કારણે ક્યાંક જે ખેડૂતો તેનો ભોગ બનતા. એટલે ચોક્કસ કહીએ કે અત્યારે બાદરપુરા ગામે ખેડૂતોએ અજમાનું વાવેતર કરતા તેમાં પાણી ફરી વળતા ખેડૂતોને આર્થિક નુકસાન જોવા મળે છે. સંધ્યા.
જી, આપનો આભાર.